ફરી એક વખત મહીસાગર જિલ્લામાંથી આચાર સંહિતાનો ભંગ થયો હોવાનું સામે આવ્યું છે, જેમાં હોમગાર્ડ્સ કમાન્ડરને પણ રાજકીય નશો લાગ્યો હોય તેવું જોવા મળી આવ્યું છે. જિલ્લા home guards commander Bharatiya Janata Party ચૂંટણી સભામાં પહોંચ્યા હતા. હોમગાર્ડ કમાન્ડર શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરની સભામાં ડ્રેસ પહેરી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જિલ્લાના કડાણા તાલુકાના મુરકુટના મુવાડા ગામે શેરી સભા યોજાઈ હતી. શેરી સભામાં હોમગાર્ડ્સ કમાન્ડર ડ્રેસ પહેરી ખુરશી પર બેઠેલા જોવા મળ્યા હતા. ત્યારે હોમગાર્ડ કમાન્ડર તરીકે ફરજ બજાવતા જતીન જોશી ભાજપની સભામાં જોવા મળતા સવાલ ઉઠવા પામ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.